અમારા ભાઈએ જો બે હવે કાતરાની હરીફાઈ કરી શરૂઆત. આ જે 2 મિનિટમાં ઝાઝા કાતરા ખાઈ જાય ને એને 500 રૂપિયા દેવાના છે. જાવડા હાલ્યો, રેડી? હવે ગુલાબભાઈ કરો શરૂ.
અરે બાપુ, આપણે નહીં જીતા.
કેમ થયું?
આપણે નહીં કહેવાય ભાઈ.
હવે હાલો ભાઈ, આ ભાઈનો વારો આવે છે. હાલો ભાઈ, તમે બેહો હવે. એ ભાઈ તો લગભગ ભૂખ મારાના સોટ્યા છે, લગભગ ખાય તો જશે કેટલાય. એટલા ખૂટવડે 500 દેવાના છે આપણે.
પૂરું ભાઈ આપણું.
હા.
પૂરું પૂરું.
બસ, હવે 500 રૂપિયા કોઈ નહીં લઈ જાય. હવે હું જાઉં છું. આટલા કાચરામાં એટલે 500 રૂપિયા આવે તો સારું, ખાય કે ઉપાડી જ લેવાનો હોય. આરા.
કા કેમ છો ભૂરા? હું ખાટો ખાટો કરી ભાગી જાય.
એમ નહીં, અમાર ગુલાબભાઈ બધા કરતા ઝાઝા કાચરા ખાધા છે. ઈ આખું ખાધું, એમ બે માંથી એક અડધો નથી ખાધો. આ ગુલાબભાઈ 500 રૂપિયા ઇનામ આલ્યો, આ તમારો.
હા, તો જામો પડી ગયો છે ભાઈ, રાજા પાવભાજી ખાવા. ખુશ ખુશ, ફૂલ ખુશ. 500 આવી ગયા પછી તો આપણે એને ખુશ જ હોય ને.